ઘણીવાર પેશન્ટમાં એવી પરિસ્થિતિ જોવા મળે છે કે ખૂબ થાક લાગે, આળસ આવે, રાત્રે સૂઈને ઉઠો તો એવું લાગે કે જાણે આખું શરીર દુખે છે, જાણે કોઈ આખી રાત લાકડીએ લાકડીએ માર્યા હોય એટલો બધો થાક અને દુખાવો જોવા મળે. બધા જ રિપોર્ટ કરાવે, રિપોર્ટ નોર્મલ આવે, છતાં પણ શરીરમાં થાક અને આળસ એટલા બધા હોય કે કામ કરવાની ઈચ્છા ન થાય અને શરીરમાં દુખાવો પણ વધારે હોય. જ્યારે આ પેશન્ટ મારી પાસે આવે છે ત્યારે હું એને એક જ પ્રશ્ન પૂછું છું, તમને કોઈ પ્રકારની ચિંતા, ટેન્શન કે વિચાર સતત રહે છે? મોટાભાગના પેશન્ટ આ જવાબ હામાં આપે છે. તો મહર્ષિ ચરક જણાવે છે, વિષાદો રોગ વર્ધનાનામ. જો તમને કોઈ પણ પ્રકારની ચિંતા, ટેન્શન કે વિચાર હોય અને સતત ચાલુ રહેતો હોય તો તમારો રોગ વધશે, ઘટશે નહીં. તમે ગમે એટલી દવા કરાવશો કે ગમે એટલા રિપોર્ટ કરાવશો, દવા લાગુ નહીં પડે, રિપોર્ટ નોર્મલ આવશે. આવા સમયમાં ચિંતા, સ્ટ્રેસ દૂર કરવા માટેના ઉપાય કરવા જોઈએ, ન કે માત્ર દવા.